નમસ્કાર મિત્રો, શિયાળામાં સ્કિન ડ્રાય થઈ જવા પછી સૌથી મોટી સમસ્યા હોય ને એ છે હેર ફોલની. લેડીઝોની વાત કરીએ કે જેન્ટ્સની, બધા જ લોકોને મિત્રો પુષ્કળ પ્રમાણમાં હેર ફોલ એટલે કે વાળ ખરવાની સમસ્યા શિયાળામાં થતી હોય છે. તો એના માટે શું કરવું? તો આજના વિડીયોમાં એકદમ સિમ્પલ પ્રયોગ મિત્રો તમને બતાવવાનો છું. એક ઓઇલ છે, એ તમારે ઘરે જાતે જ બનાવવાનું છે, પાંચથી છ વસ્તુને એડ કરીને. હવે એ તેલ તમારો નાહવાનો જે સમય હોય એના એક કલાક પહેલા અથવા તો રાત્રે સુવાનો સમય હોય ત્યારે આંગળીની મદદથી આ રીતે તમારે સ્કેલ્પમાં તમારે લગાવીને એકથી બે મિનિટ સુધી તમારે માલિશ કરવાની છે. આ જો તમે અઠવાડિયામાં બે દિવસ પણ તમે સાહેબ કરી લેશો ને તો શિયાળાની અંદર વધારે પડતા એટલે કે પુષ્કળ પ્રમાણમાં હેર ફોલથી, વાળ ખરવાની સમસ્યાથી જો તમે કંટાળી ગયા હોય ને તેમાં ઘણા અંશે રાહત જોવા મળશે. અને સાથે સાથે જે લોકોને ઉંમર પહેલા સફેદ વાળ થઈ જતા હોય, એટલે કે નાની ઉંમરની અંદર વીસ પચીસની ઉંમરમાં કોલેજ કરતા હોય ને ઘણા લોકોના તો સફેદ વાળ થઈ જતા હોય, તો આ ઓઇલ જો તમે રેગ્યુલર તમે લગાવશો ને તો બે થી ત્રણ મહિનામાં મિત્રો તમારા જે હેર છે ને એ ધીમે ધીમે બ્લેક થવા લાગશે. એટલે કે ટુ ઇન વન ફોર્મ્યુલા વાળો આજનો હેર ઓઇલ છે. સફેદ વાળથી પણ તમને બચાવશે અને પુષ્કળ પ્રમાણમાં હેર ફોલની સમસ્યાથી પણ તમને મિત્રો બચાવશે. તો એના માટે ઓઇલ બનાવવાનું છે, કઈ કઈ વસ્તુ જોઈશે એ હવે વન બાય વન આપણે જોઈ લઈએ. તો મિત્રો તેના માટે સૌ પ્રથમ તો જોઈશે કોકોનટ ઓઇલ એટલે કે નારિયેલનું તેલ. તમારા ઘરની આસપાસ કોઈ પણ ઘાણી હોય તો ત્યાંથી તમે જઈને કોકોનટ ઓઇલ શુદ્ધ જે હોય એ તમે લઈ આવી શકો છો. અથવા તો મિત્રો એવો સમય ના હોય અથવા તમારા ઘરની આસપાસ કોઈ ઘાણી કે એવું ના હોય તો અત્યારે ફાસ્ટ ફોરવર્ડ જવાનો છે. ઘરે બેઠા કોઈ પણ ઓનલાઈન વેબસાઇટ ઉપરથી પણ તમને મિત્રો આ કોકોનટ ઓઇલ છે એ તમને મળી જશે. તો અઢીસો એમએલ તમારે કોકોનટ ઓઇલ એક તપેલી છે એ તમારે લઈ લેવાની છે. તેની અંદર અઢીસો એટલે કે two fifty M L coconut oil નારિયેલનું તેલ છે એ તમારે એડ કરી દેવાનું. ત્યારબાદ મિત્રો બીજા નંબર પર આવે છે એ છે કડવા લીમડાના પાન અને મીઠા લીમડાના પાન. જ્યાં મિત્રો કડવા લીમડાના પાનની તમારે બે ડાળ લેવાની છે અને મીઠા લીમડાની સેમ બે ડાળ તમારે લેવાની છે. અને ત્યારબાદ તમારે પ્લક કરી નાખવાના, ચૂંટી નાખવાના જે પાન છે. અને એ પાન જે તપેલીમાં તમે નારિયેલનું જે તેલ લીધું એમાં તમારે કડવા લીમડાના અને મીઠા લીમડાના જે પાન છે એ તમારે એડ કરી દેવાના છે. ત્યારબાદ મિત્રો ત્રીજા નંબર પર આવે છે એ છે મેથીના દાણા. કડવી મેથીના જે દાણા જે તમે મિત્રો ઘરમાં ઘણા લોકો એનું શાક બનાવતા હોય છે, એ જ કડવા મેથીના જે દાણા છે તમારે બે ચમચી આ તેલની અંદર તમારે એડ કરી દેવાના છે. ત્યારબાદ મિત્રો ચોથા નંબર પર આવે છે એ છે ઓનિયન એટલે કે ડુંગળી. તમારા ઉપરનું છોતરું છે એ તમારે કાઢી નાખવાનું છે અને બારીક બારીક તમારા નાના નાના પીસ તમારે કરીને જે સમારેલી જે ડુંગળી છે એ તમારા આ ઓઇલની અંદર તમારે એડ કરી દેવાની છે. અને મિત્રો પાંચમા નંબર પર આવે છે એ છે જાસૂદના ફૂલ. જ્યાં મિત્રો જાસૂદના બે થી ત્રણ નંગ જે ફૂલ છે એ તમારે લઈ આવવાના છે. પાણીની મદદથી તમારે ધોઈ નાખવાના, કોરા કરી નાખવાના. ત્યારબાદ તમારે કાતરની મદદથી બારીક બારીક તમારે તોડી નાખવાનું છે ફૂલ અને એ તમારા તેલની અંદર એડ કરી દેવાનું. ત્યારબાદ આ બધી વસ્તુને એકદમ ધીમા ફ્લેમ પર તમારે પચીસ મિનિટથી અડધો કલાક સુધી એકદમ ધીમા ફ્લેમ પર તમારે ગરમ થવા દેવાનું છે. એક બાબતનું તમારા મિત્રો ધ્યાન રાખવાનું છે, ગેસ એકદમ ફાસ્ટ રાખવાનો નથી.
નહીં તો બધી વસ્તુ બળી જશે. એકદમ ધીમા ફ્લેમ પર તમારે પચીસથી ત્રીસ મિનિટ સુધી એકદમ ધીમા ફ્લેમ પર તમારે ગરમ થવા દેવાનું અને આ બધી વસ્તુ કરવાની છે તમારે રાત્રે સૂતા પહેલા. પચીસ મિનિટ જેટલો સમય થઈ જાય, બધી વસ્તુ પકાઈ જાય, ત્યારબાદ તમારે ગેસ બંધ કરી દેવાનું છે અને આ તેલને ઉપર ઢાંકણું ઢાંકીને ઓવરનાઇટ આખી રાત તમારે એમનું એમ રહેવા દેવાનું છે. બીજા દિવસે તમારા ઘરે કોઈ પણ કાચનું બરણી હોય, કાચનું કન્ટેનર હોય, કાચની બોટલ હોય, તેની અંદર મિત્રો આ બધી વસ્તુ, આ જે તેલ તમારું બની ગયું મિત્રો, એને ફિલ્ટર કરીને એટલે કે ગળણીની મદદથી ગાળી દેવાનું અને આ જે કાચની બરણીમાં તમારે સ્ટોર કરીને મૂકી દેવાનું. હવે કાચના કન્ટેનરમાં અથવા કાચની બોટલમાં આ તમારું તેલ ભરાઈ જાય ત્યારબાદ મિત્રો તેની અંદર એક મેઇન વસ્તુ એડ કરવાનું છે, એ છે વિટામિન ઈની કેપ્સ્યુલ. કોઈ પણ મેડિકલ સ્ટોર ઉપર તમે જશો તો વિટામિન ઈની કેપ્સ્યુલ તમને મળી જશે અને વિટામિન ઈ વાળ માટે અને સ્કિન માટે મિત્રો વરદાનરૂપ માનવામાં આવે છે. એટલે કે વિટામિન ઈની બે થી ત્રણ નંગ કેપ્સ્યુલ તમને તમારે જરૂર પડશે મિત્રો. ઘરે લાવીને તમારે તોડીને તમારા આ જે તેલ તમારું સાહેબ જે રેડી થયું છે ને એમાં તમારે નાખી દેવાની છે. બસ આટલું કરવાનું છે. આ તેલ થઈ ગયું સાહેબ તમારું રેડી. હવે મિત્રો આપણું તેલ રેડી થઈ ગયું. હવે આને લગાવવાનું કેવી રીતે અને ક્યારે એ હવે વિડીયોમાં આગળ આપણે જોઈએ. તો રાત્રે સુવાનો જે સમય હોય, જે શેડ્યુલ હોય, એની પહેલા પહેલા એક નાના બાઉલમાં તમારા તેલ લઈ લેવાનું છે અને આંગળીમાં આ રીતે તેરવાની મદદથી તમારે જો તમે જોઈ શકો છો, નજીકથી મિત્રો બતાવું, આ રીતે તમારે સ્કેલ્પમાં ઉપર ઉપર તમારે લગાવવાનું નથી. આ રીતે તમારા એક હાથ એક હાથની મદદથી આ રીતે વાળ તમારે કરવાના, જેથી કરીને સ્કેલ્પ એટલે કે વાળના જે મૂળિયા છે દેખાય, ત્યાં તમારા આંગળીની મદદથી પ્રોપર તમારે જે લગાવવાની છે અને બે થી ત્રણ મિનિટ સુધી પ્રોપર આખા માથામાં તમારે લગાવીને માલિશ કરવાની છે. પછી ત્યારબાદ તમારે સૂઈ જવાનું. બીજા દિવસે સવારે તમારે ઉઠીને તમારે એકદમ નોર્મલ વોર્મ વોટરથી, એકદમ ઉકળતા પાણીથી ને એકદમ નોર્મલ વોર્મ વોટરથી તમારે માથું ધોઈ નાખવાનું. હવે મિત્રો ઘણા લોકોને એવું હોય કે રાત્રે તો સાલું તેલ લગાવીને મને ઊંઘવાનું ના ફાવે, તો બીજો ઓપ્શન મિત્રો એવો છે કે જે લોકો રાત્રે તેલ ના લગાવતા હોય તો સવારે નાહવાનો જે સમય હોય, જે શેડ્યુલ હોય, એના એક કલાક પહેલા તમારે સેમ પ્રોસિજર મેં તમને કીધું ને, માથામાં સ્કેલ્પમાં તમારા આંગળીની મદદથી આ રીતે તમારે તેલ લગાવી દેવાનું છે. પરંતુ એ બાબતનું ધ્યાન રાખવાનું કે નાહવાના એકથી દોઢ કલાક પહેલા તમારે લગાવી દેવાનું અને ત્યારબાદ તમારે હેર વોશ તમે કરી શકો છો. હવે મિત્રો બીજો સવાલ કે આ તેલને લગાવવાનું કેટલી વાર? તો જો તમારા પાસે સમય હોય તો અલ્ટરનેટ દિવસ, એટલે કે આજે લગાવ્યું કાલે નહીં, પરમ દિવસે લગાવ્યું એના પછી અલ્ટરનેટ દિવસ, એક દિવસ છોડીને એક દિવસ, આટલા દિવસે મિત્રો લગાવી શકો છો. અને સમય ના મળે તો અઠવાડિયામાં કમસે કમ જો બે વખત પણ આ તેલ લગાવી દેશો ને, એક મહિનો સાહેબ કોન્સ્ટન્ટ આ પ્રયોગ કરી જુઓ, જેથી કરીને શિયાળાની અંદર ખાસ કરીને પુષ્કળ પ્રમાણમાં વધારે પડતા હેર ફોલથી જો કંટાળી ગયા હોય ને તો એમાં તમને સારું એવું પરિણામ જોવા મળશે. આ સાથે સાથે મિત્રો શિયાળાની અંદર પુષ્કળ પ્રમાણમાં હેર ફોલ પાછળ એક મુખ્ય કારણ જવાબદાર છે, એ છે ઉકળતા ગરમ પાણીથી ઘણા લોકો માથું ધોતા હોય છે. જ્યાં મિત્રો શિયાળાની અંદર વાતાવરણ એકદમ શુષ્ક હોય, ઠંડા ઠંડા પવનો વાતા હોય, જેના કારણે મિત્રો એ ઠંડા પવનો આપણા સ્કિન ઉપર લાગી જાય અને ખાસ કરીને હાથ ઉપર લાગે તો સ્કિન આપણી ડ્રાય થઈ જાય. તેવી જ રીતે માથામાં લાગી જાય તો આ જે સ્કેલ્પ છે એને ડ્રાય કરી દે છે, જેથી કરીને મિત્રો આપણે સાંભળવામાં આવે છે કે ભાઈ ડેન્ડ્રફ્સ અને માથામાં ખોડો થઈ ગયો અને ધીમે ધીમે ખોડો થાય એટલે પુષ્કળ પ્રમાણમાં હેરફોલ તો થવાના જ છે. એટલે કે જો તમે પણ એકદમ ઉકળતા ગરમ પાણીથી જો તમે નહાતા હોય તો એને મિત્રો એવોઇડ કરજો. એની જગ્યાએ હુંફાળા નવ શેકા પાણીથી મિત્રો નાહવાનું રાખજો, જેથી કરીને નેચરલ મોઇશ્ચર જે તમારા સ્કિન ઉપર અને માથાના સ્કેલ્પ ઉપર હોય છે એ જળવાઈ રહે, એ દૂર ના થાય, જેથી કરીને હેરફોલ અને સ્કિન ડ્રાય જેવી સમસ્યાથી મિત્રો બચી શકો છો. એટલે કે આ ગરમ પાણીથી તમારે નાહવાનું નથી, તેની જગ્યાએ હુંફાળા નવ શેકા પાણીથી નાહવાનું છે. આ બાબતનું ધ્યાન રાખવાનું છે. અને જે મેં તમને તેલ કીધું ને એ તેલ જો સાહેબ તમે લગાવશો, આ બંને વસ્તુનું કોમ્બિનેશન જો તમે કરી દેશો ને તો શિયાળાની અંદર પુષ્કળ પ્રમાણમાં હેરફોલથી તમે બચી શકો છો. આ સાથે નાની ઉંમરમાં ઘણા લોકોના જે સફેદ વાળ થઈ જતા હોય ને, ગ્રે થઈ જતા હોય, એમાં પણ તમને સારું એવું રિઝલ્ટ જોવા મળશે. પરંતુ હા, એક બે દિવસમાં, ત્રણ દિવસમાં નહીં થાય. આને કોન્સ્ટન્ટ તમારે લાંબા સમય સુધી, એકાદ મહિનો તમારો ઉપાય કરવો પડશે, જેથી કરીને તમને પ્રોપર રિઝલ્ટ છે મિત્રો મળી રહે. આપ આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો નીચે કોમેન્ટમાં મને જરૂરથી જણાવજો અને બીજા આવા હેલ્થના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. નવા વિડીયોમાં નવી માહિતી સાથે મળીએ છીએ, ત્યાં સુધી વિડીયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો. જય હિન્દ. Have a nice day.